દાતરી છે.
હા,
છાય ચડી જવાનું, ખાડો ગાળી સોંપી દેવાનું.
સની તમે વાવો? વરસાદ શરૂ થઈ ગયો હવે.
વરસાદ શરૂ થઈ ગયો એટલે જ વાવો, નકર પલ્લી જાવ ને તો ઓગળી જાવ એમ. બરાબર.
પણ તમે હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે પણ અમારે વ્લોગ અવિનાશભાઈ શરૂ કરે છે. કહો સવાર સવારમાં તો ઊભો થઈ ગયો છે, હજી ખાલી મોઢું થયું એટલી જ વારે. અને મસ્ત વાતાવરણ થઈ ગયું છે. વરસાદ આવ્યો ને પછી જોરદાર વાતાવરણ થઈ ગયું છે, મસ્ત લોકેશન થઈ ગયું બધું. તો કેવું હા, વરસાદ આવી ગયો કે એટલે બહુ વરસાદ આવ્યો હતો. હા, કાલ બહુ આવ્યો હતો, પણ હું અહીંયા હતો નહીં. અને આ બાજુ બહુ વરસાદ આવી ગયો હતો. અને અહીંયા શું હાલે બા અત્યારમાં? બકાલું સોંપવા મીડા.
સોમાં આવે ને જો વરસાદ નહીં આવ્યો.
હા,
એટલે સોપન ન હોય.
એ શું છે?
સોડા ગવાર.
ગવાર હા, આ સમજ્યું ને બિયારણ.
છે. આ બી હોય ગવાર. આ કાકરી કહેવાય ને.
હા, અને ઓલું
એ કાકરી. સીભડા. આ તુલ, પછી આ વાયલોટ, પાપડી,
એવું બધું છે, એવું બધું લાલજી તમને
લાગના.
તો જો અત્યારે બધું બકાલું ને એવું હંધું સોંપવાની એવી તૈયારી હંધી હાલે છે. વરસાદ આવ્યો કે તે બધું સોંપી દે આજ, અને થોડાક દિવસમાં ઉગી જાય ને એમ વરસાદના પાણીથી તરત ઉગી જાય.
અરે કાળી બંધી એરા શેગલા ફોન
તો ફેમિલી વરસાદ આવ્યો હતો ને તો જો આવું કંઈક પાણી ભેગું કરવાનું કરી નાખ્યું છે. અહીં એક પતરું નાખી દીધું છે ને પાણી બધું જાય ટાંકામાં ડાયરેક્ટ. એવી રીતે હંધું થોડું થોડું પાણી એવું ભેગું કરતા જાય. વરસાદનું પાણી તો એ પીવાનું પાણી નથી, તો પછી શું કરવું? અને આ Rupa છે ને ઘરની પાછળ થોડું હંધું બિયારણ હતું ને સોંપવા ગયેલી છે, તો આપણે ના જઈ. કાં સોંપ્યા? પીડો ના તાર માસી કઈ ગઈ? આમ છે તો તમે બે બે સોંપવા આવેલા છો તો પીડો હો? કોણ પીડું? દર્શન પીડો. અરે અરે, હા, પણ આખું ઘર આખો ઘરનો આટો ફરી ગયા. એટલે બોલી તો અહીંયા અહીંયા આટા મારા લે. શું કરા?
બકાલું સોપ તુર, આ તુર સોંપી દે ને તો ખાવા થાય ને, મોટી મોટી થાય તો.
બકાલું સોફા? હા, એવું છે એમ ને?
હવે ભાગ મળશે તો થાય.
હા હા, તારે એવું કઈ શું નહીં.
ઓલા ધાણા તો છા નહીં તો તુર સોપ.
હા, હવે તું સોંપે એવું બધું છે ભાઈ. કાંઈ થતું નહીં અહીંયા મારે, કારણ કે ધાર માથે ગણાય ને હવે, એટલે બકાલું તો હવે થઈ જાય છે, વેરોવેર તો થાય છે. હવે ઓણ થાય કે ન થાય કોને ખબર. હવે દીકુ શું ખા?
ભાઈ બાળ ભોગ બનાવ્યું.
શું બનાવ્યું?
બાળ ભોગ.
બાળભોગ. આ બાળભોગ છે. વાહ, હા હા, ઘણો બધો બને.
તો આને પડીકા મરે કે નહીં એના
હા હે અવિનાશ, ઓય ભાવે તને?
એ ખવડાવવાના
ભાવે?
તો હું એ ખાવ.
હે હા હા, પાડે લે.
તો જો બધું અત્યારે ઘરે તો બા ભોગને બનાવ્યું તે અવિનાશને ખવડાવે છે. તો ફેમિલી હે ને અત્યારે મારે જવું છે વાડીએ, કેમ કે ના હંધા હે ને રમેશની બધે વાવવા ગયેલા છે, તો વાવણી થઈ ગઈ કે નેસી જોવા જવું છે. ઈવડે કપાને એવું સોંપા મીડા એમ કહે છે, તો હું ના જાઉં અને પછી જોઉં કેવી રીતે કપાને એવું સોંપે, કેવી રીતે પહેલી વાવણી, કારણ કે આપણા ખેતરે તો હજી પહેલી વાર કાંઈ ગયા નહીં, ના તો આપણે બાજરી કરવાની છે. તો હવે ના જઈ પછી જોઈ કેમ છે કેમ નહીં એમ. તો ફેમિલી આપણે વાડીએ પૂગી જશે અને અહીંયા તો અમારે હંસા ભાભીની જો લેવા માટે રહે જો આમ જો. ઓહો, હું સોપો હંસા ભાભી
કપાસ આપી ભાઈ.
પપ્પા?
તો
હા, એટલો બધો વરસાદ થઈ ગયો?
કપાસ હે તો કપાસ ન સોપાય જાય.
એટલો બધો વરસાદ થઈ ગયો? હા
કપાસ સોપાય તો પછી ભીનામાં ઓલું કરવું નહીં ને એમ.
હા, એ વાત સાચી. જો કપાને સોપા મીડા, સામે રગાભાઈ સોંપે છે ને ઓલા પણ આશુબેન છે, બધા કપાને એવું સોંપા મીડા છે.
તમે કપાસ સોપાય કે
નહીં હું તો જોવા આવ્યો કપા કેમ સોંપે એમ.
છે? હવે દોડા સોપાન છે,
દોડા સોંપવાના છે
દોડા બકાલું.
એવું છે એમ ને?
તો પછી માંડવી વાવા ગયેલા છે.
આમ કપા સોંપવાનો હોય
આમ કપાસ સોપાનો હોય.
તે સારું. લ્યો તો આમ કપા સોંપે છે અમારા હંસા ભાભીની. હવે આમ જાવ પરિણભાઈની એ ઉપલી વાડીમાં હે ના આટો મારવા. તો ફેમિલી હવે આપણે આવી જઈએ પરિણભાઈની વાડીએ. કેમ છે પરિણભાઈ? સારું?
સારું હો ભાઈ, માઇન માઇન વાવણી છે તે અમે કે વાવણી કરી નાખીએ, સોંપી દઈએ એમ.
હા, કપા સોંપા મીડા એવું છે?
હા જોવો ને કપા આપણે અહીં બાંધ્યું છે લંગોટિયું.
જો આમ જો.
આમાં છે ને બીબડા નાખી દેવાના, જો કપાના બીબડા છે ને.
હા હા, તે સોંપા મળો ને.
હા સોંપા મળવાનું. આપણે દાદરી કઈ અહીં દાદરી છે એ છે ને છાય ચડી જવાનું, ખાડો ગાળી સોંપી દેવાનું.
વાહ વાહ. હા, ઓહો.
હા
હા, જો ભાઈ પરિણભાઈની પછી ઘણી વાડી છે કે લાટ બીજું વાડિયું છે, એટલે હે ને એને અત્યારથી કામ હે ને શરૂ કરી દેવું પડે, તેવા માઇન હે ને મેળ આવે. આમ જો રાહુલભાઈ બધે જાય એટલે હવે કપા સોંપી નાખ્યો, અડધો સોંપાઈ ગયો. હા તો
એક વાડી આપણે છે ને 2.5 વીઘાની વાડી છે ને ઓલા આપણે એ, હા એ સોંપાઈ ગઈ છે ને આ બીજી 2.5 વીઘાની વાડી છે એ આ અડધી સોંપાની છે ને હજી ઓલા પણ 3 વીઘાની વાડી છે એના સોંપવા જવાની છે ને એક 2 વીઘાની વાડી છે એમાં સોંપી દીધો છે પેલા.
હા, એની બાજુની વાડી છે ને એ જ તે છે. હા હા,
ને આ વાડી છે ને એમાં આપણે કઈ કરવાની, હેમર જ કરવાની.
હા, એ વાડી તમારી એમ ને?
હા એ વાડી આપણી જ છે, પણ એમાં હેમર કરવાની એ તો ગણતરી કરવી પડશે.
કેટલી હોય બજુ થઈને? બજુ થઈને કેટલી વાડી છે? ઘણી 4-5 હશે.
1 2 3 3 અહીંયા છે ને 2 ઓલા પણ છે, 5 વાડી છે.
હા, એવું છે. પાંચ વાડીઓ છે, પાંચ વાડીમાં કપાને એવું સોંપે છે.
ને આપણે ઘર છે ને એ અલગ.
ઘર સણા લાવી પાછું અલગ, એટલી વાડીઓ છે પ્રવીણભાઈને.
હા
તો આમ હે ને હંધું કામ બહુ કરવું પડે ખેતરનું. અત્યારે તો હીરા બેન થઈ ગયા ને ખેતરમાં લાગી જાય ભાઈ.
હા કરવું પડે.
અત્યારે તો વરસાદ ને એવું આવી ગયો એટલે હંધું સોંપવાનું ને એવું હંધું કામ કરવું પડે, એટલે કામ કરવા મીડા છે ભાઈ. તો આ વાડીમાં સોંપતા હા. તો હવે મામી જાય ચા બનાવે, તો ચા પીને પછી જઈ બીજે. તો ફેમિલી હે ને પ્રવીણભાઈની પહેલી હું જાઉં છું અત્યારે પ્રવીણભાઈનું ઘર હે ને અહીંયા એ ન્યા, કેમ કે ના મામી ચા બનાવવા ગયેલા પણ ચા આવવા મીડ્યા કે મેં કીધું હું ભાગું એમ, ના ઘેર જઈને ચા પી લે. તો ફેમિલી આપણે પ્રવીણભાઈ ઘેર પૂગી જશે અને એને તો જોવાય કંઈક આવું ઘર ને એવું બધું બનાવી નાખેલું છે અહીંયા, હમણાં જ બનાવ્યું છે. એ તમે ન જોયું હોય તો પ્રવીણભાઈની ચેનલ છે PMB official vlogs, એમાં જોઈ આવજો. અને આપણે આવી જશે ઘેરે હવે.
મામી ચા બની નાખો હોય તો સારું. ચા બની ગયો મામી? હા, સાટ આવવા મીડે તે હું એવો મેં કીધું મામી ચા બનાવવા ગયેલા હે તો આપણે મેં કીધું જઈ. તો મામીએ મસ્ત મજાની ચા બનાવી નાખી છે. તો આપે છે. ઓહો હો, મસ્ત મસ્ત. આવો વરસાદ શરૂ હોય ને ભાઈ ચા પીવાની મજા તો આવે બહુ.
ભાઈ, એ તો તમે કાયમ પાઉસ ને દૂધ નો ચા પીવો ને તે તમને ફાવી ગયો, અમને ન ફાવે.
તો નો ભાવ, આ સારો લાગે અમને. બસ લે બસ. તો હવે ચા પી લઈ પછી જવા આમ બીજી એક વાડી છે ને ત્યાં.
હા, હું તો હવે જયરાત ને હુવરાવી દઉં ને પછી રોટલા કરું.
હા ઠેક.
તમારા મામા ચા દેવા.
તો જો ચા પી લઈએ હવે ગરમા ગરમ. શું કરો ગોદી ભાભી?
વાવવા આવ્યા તો વાલોના બી ગાઢું બેઠી બેઠી.
વાહ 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 વાહ. આ બધે અત્યારે આવું થયું શરૂ છે હો ભાઈ. વાલોના કોક માયન ને એવું બધું શરૂ છે ને. તો બે બે હાથી છે અને વાવણી શરૂ થઈ ગયેલી છે ભાઈ. ફૂલે ફૂલ સોની ને બધા જો આ ખેતરમાં તો વાવી હતી ને દીધી. તો જોઈ લ્યો જોઈ લ્યો ભાઈ. જો
આવા
વરસાદ આવવા મીડ્યો.
એટલે તો આવા એમ કીધું.
હવે બેન કરી ગયો
Rain થોડું કરવાનું છે, વાવવા આવ્યા,
તો સોંપી જ દેવાની એમ ને કપા.
વાવી જ દેવાનું હોય.
આમાં માંડવી સોંપી કે કપા?
કપાલ માંડવી બે બે.
બે. સારું સારું, સોંપી જો. વરસાદ આવવા મીડ્યો છે. હું છું એક બાજુ ઉપર રહી જાઉં, કેમેરામાં જો સાટ આવી જાય. આ સાહેબે વાવે જો સોનીની હારે લઈને આવેલા હે ને. જો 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 વરસાદ શરૂ છે ને એટલે ઠેકડા મારે. હા, મેં કીધું ને એટલે બેસી ગઈ. ઈ ને બે એમ. તો ફેમિલી હે ને અહીંયા આપણે આવ્યા છીએ આટો મારવા, પણ આવડા બધા એમ કે વાવવાનું છે. સની તમે વાવો?
હા,
વરસાદ શરૂ થઈ ગયો હવે.
તે હું વાવ, વરસાદ શરૂ થઈ જાય એટલે જ વાવ.
શરૂ વરસાદ ને પકડીને ઉભા કોકને એમ લાગે ને સોની વાવે છે એમ તો
એટલે જ ને કોકને લાગે ને કે હું વાવું.
તમારું કામ નહીં. આ રમેશનું એનું કામ કા રમેશ?
વાવવું તો પડે ને ભાઈ, વરસાદ ચાલુ થઈ ગયો તો વાવવું તો જોઈએ ને, અધૂરું થોડું મુકાય.
વાવવું પડે. હા, હવે થોડુંક જ બાકી છે તો ખાલી.
થોડુંક બાકી છે, વાવી દઈએ એમ.
હા હા, એટલે કઈ વાંધો ન આવે.
એકાદી બે ઉથલમાં કઈ વાંધો ન આવી દે.
હા,
દાણા છે, હાસુ વાવું છું જો.
શું છે? માંડવી સિંગના દાણા, ખાર સિંગ જ છે, ખાઈ લો.
સિંગના દાણા હે. ખા, આ થોડી ખવાય, દવા વાળી હોય.
તો જો બળક્યા એક જોડ અહીંયા છે ને એક જોડ અહીંયા, બે બે બળક્યા છે ને ભાઈ. મસ્ત મસ્ત તો વાવી દીધું છે. એટલું ઘણું ખરું તો વાવી નાખ્યું છે, એટલું બાકી છે. અને આનો તમારો ફૂલ વિડીયો તો હોય ને તો શાંતિની ચેનલ મેં ટેગ કરેલ છે, શાંતિ બારિયા વ્લોગ્સ નામની ચેનલ છે, મેં ટેગ કરેલ છે, તો એમાં જોઈ લેજો. એમાં ફૂલ વિડીયો છે વાવણીનો. અને બધો મસ્ત મસ્ત વાવી દીધું છે બધું. તો હવે વરસાદ આવે ઉપડો ઘેરે
ઘેરે થોડું ઉપર છે એટલે વાવીને પીછે જવાની.
પછી જવાની.
હા.
વાહ વાહ, હા જો પાછું કેવો મસ્ત મસ્ત નજારો થઈ ગયેલો જો આમ. અને અહીંયાથી સાઈડમાં જ દરિયો છે. આ ખેતર વટો કે એક ખેતર મૂકીને એટલે ના દરિયો છે. તો જો એવું બધું છે ને અહીંયા તો અંદર બેઠા છે હવે.
તો ફેમિલી વરસાદ શરૂ થઈ ગયેલો છે અને વાવવાનું શરૂ છે. બધું યાર વાર વરસાદ ને વાવવાનું ને બધું સોની આમ ન હોય, વરસાદ રહી જાય પછી વવાય.
વરસાદ નો રહ્યો તો વરસાદ તો રહે જ નહીં.
નહીં રે?
ના રે ના.
તમને ખબર છે?
તો ખબર જ હોય ને તો ભાવવાનું બાકી રહી જાય.
હા હા, આંબાલાલના બેન લાગ્યા. વરસાદ રે નહીં એમ આગાહી આપે કરમેશભાઈ. હા
આગાહી આપે. હા, વરસાદ રહે જ નહીં.
વાવી દીધું એમ ને તો?
હા, હવે થોડુંક બાકી છે આ ખાલી એક બે ઉથલ થાય.
હા બસ જો થોડોક જ બાકી રહ્યું, બીજું બધું વવાઈ ગયું છે. મસ્ત મસ્ત કેવા બે હાથે હાલે છે તો આમ જોરદાર. ને બસ આપણે તો હે ને ભાઈ ઘડીક વાર કપાસિયા સોંપ્યા થોડાક થોડાક એવા ખાલી. તો હવે હે ને થોડીક વાર રહીને પછી ભાગવું છે ઘેરે. હવે વરસાદ પાછો વધવા માંડ્યો એવું છે ને હવે થોડુંક જ વાવવાનું બાકી છે, તો પછી જાવું ઘેરે આપણે હવે.
નકર પલ્લી જાહો ને તો ઓગળી જાહો એમ બરફના.
પણ તમે
તમે
હા કરો ને કરો, બળી આવી જાય.
બરફના સમાનથી ઓગળી જાહો એમ.
હા ઓગળી જાવ હો, અમે તો ઓગળી જાય કે એટલે જ ભાગવું છે, ઓગળી જાવ તો પાછા. તો ફેમિલી હવે આપણે રમેશની ને વાડીમાંથી વી આવ્યા છીએ ને અહીંયા જો અમારે બીજા અહીંયા મામાના છોકરા તો અહીંયા ધબધબાટી બોલાવે. એટલે રાવાઈ ગયો રાવાઈ ગયો. હવે
હવે આ જો ને ખાલે ખાલે દોડા સોંપી છે.
દોડા સોંપો કપા સોંપી દીધો.
તો પાછો સોંપી દીધો.
હા તો ભાઈ બધા એને વાવણી કરવા મીડા છે.
તો
હવે આપણે એક જ બાકી છે, આપણે ત્યાં કપા સોંપવાનો છે નહીં, નકર તો આપણે સોંપવા મીડા તો અહીંયા આવ્યા ન હોત. હા કા હા તો મહીએ સોંપીએ એમ કીધું હતો તો અહીંયા છે સાઈડમાં, બાજુમાં જ છે, જો ઓલા આપણે જ છે અમારા ગામનું શમશાન હે ને અહીંયા એ. હા આવા હે હાળા અમારે, બોલ ના મોકલે કોઈ તો એમ ન કે આલ્યો 5 વીઘા વાવો એમ.
તે વાવો 5 વીઘા.
5 વીઘા એવડે ને એમ કેજો. તો જો આવું છે બધું સોંપવાનું શરૂ છે અને કામ કરે છે ને આપણે આવ્યા થોડું કામ કરાવવા અહીંયા. તો ફેમિલી આપણે ઘરે પૂગી જશે અને બા કંઈક કામ કરે છે. શું કરો બા?
આ જો ને આવું કરું ભાઈ.
ઠેક
આ પાણી બે ધોવાઈ જાય કે બધું પાણી આવે અહીંયા
હા ઠેક, તે ધોવાય નહીં ને એમ.
ધોવાય નહીં.
હા ને આપણે તો વાડી જાય તેમ તો પગ ને બગ ને તો ગારો ગારો શું, તો આપણે હે ને પેલા ધોઈ નાખીએ પગ ને એવું. જો તો કેવા ગારો ગારો છે. તો ફેમિલી પગ ને એવું ધોઈને એવું છું અને બેસી ગયો છું જમવા. જો અહીંયા કાલ વટાણા બનતા પલટા હે ને એ જ વટાણાનું શાક છે, વટાણાનું શાક, કેરીના કેવા મસ્ત મસ્ત આથણા છે, છાશ ઠંડી ઠંડી અને ગરમા ગરમ રોટલો. હાલો બધા જમવા, આપણે જમી લઈએ હવે. તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધું છું અને અહીંયા તો જો મરચું ભેળાવા મળી છે. હા હા મરચું.
હા ભેળવું જ પડે ને.
હા અને હે ને હું હે કે રોટલાને એવું મૂકવા જતો હો કે આથણાનો વાટકો પડી ગયો કે તે બગડ્યું બધું જાય. ટી શર્ટ તો એવું બધું થઈ ગયું છે. અને બા અવિનાશને હુવરાવે છે ને વાતાવરણ થઈ ગયું ભાઈ એક નંબર. જો આમ જોરદાર, આમ જો જો કેટલું જોરદાર વાતાવરણ લાગે બધું, ઘર ને વાદળ ને. હવે તો ભાઈ લોકેશન આવશે બધું એક નંબર, કારણ કે ચોમાસામાં છે ને વરસાદ થઈ જાય ને પછી આમ વિડીયો ને એવું બધું બનાવવાની મજા આવે ને, વિડીયો આમ સારો આવે, કારણ કે આવું બધું લોકેશન હોય તો કેમ વિડીયો સારો ન આવે, બહુ મસ્ત આવે. અને બધી ભાભીની એ તો ખાવા મીડે, હા મેં તો ખાય એ હતી ના વવાઈ ગયું એટલે વે છે. અને બસ આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.